કેન્દ્ર સરકારે મનરેગા યોજના રદ કરી વી.બી. જી રામ જી યોજના અમલમાં મૂકતા પારડીમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી કોંગી કાર્યકરોએ મનરેગા યોજના ફરી શરૂ કરવા ધરણા કર્યા. ભાજપ સરકારે કોંગ્રેસ પાર્ટીની સરકાર વખતે અમલમાં આવેલ મનરેગા યોજના રદ કરી વિકસિત ભારત જી રામજી યોજના અમલમાં મૂકતા પારડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્દ્ર સરકારના નિર્ણયનો વિરોધ કરી આજરોજ પારડી કંસારવાડ ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની પ્રતિમા સમક્ષ વિરોધ પ્રદર્શન કર્યું હતું. પારડી તાલુકા કોંગ્રેસ પ્રમુખ સતીશ પટેલ, મહામંત્રી જીતેશ હળપતિ, તાલુકા મહિલા મોરચા પ્રમુખ જીનલ પટેલ, પારડી શહેર કોંગ્રેસ પ્રમુખ બિપિન પટેલ, મહામંત્રી કપિલ હળપતિ, મેહુલ શાહ સાથે તાલુકાના શહેરના કોંગ્રેસના કાર્યકર્તાઓએ ધરણા કર્યા હતા. મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી કેન્દ્ર સરકારે મનરેગા યોજના રદ કરતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ભારત માતા કી જય, મહાત્મા ગાંધી અમર રહો, વંદે માતરમના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. કોંગ્રેસ સરકારે લાગુ કરેલ મનરેગા યોજના જે ભાજપે રદ કરી વિકસિત ભારત જી રામજી યોજના શરૂ કરી છે, એ યોજનાનો વિરોધ કરી ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને મનરેગા યોજના ફરી શરૂ કરવા માટે માંગ કરી હતી.
મનમોહન સિંહની અને યુપીએની સરકાર 2005ની અંદર હતી, તેથી સમગ્ર ગ્રામીણ વિકાસને, આદિવાસી સમાજને, કચડાયેલો મજૂર વર્ગને ધ્યાનમાં રાખી સરકારે મનરેગા યોજના, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગેરંટી બિલ મંજૂર કરેલું હતું, જેના લીધે ગ્રામીણના મજૂર લોકોને પૂરેપૂરો ફાયદો થતો હતો. 100 દિવસની રોજગારી મળતી હતી, જે રોજગારીના લીધે લોકોને સ્થળાંતર કરવું નહોતું પડતું અને પોતાના ગ્રામ્ય વિસ્તારમાં રહી અને ત્યાં રોજગારી મેળવી પોતાના બાળકોને પણ ભણાવી શકતા હતા. આ ગ્રામીણ વિકાસનો જે એક આ મુદ્દો હતો, એ આજે આ સરકારે એને મહાત્મા ગાંધી મનરેગા યોજનાનું નામ બદલી અને વી.બી. જી રામ જી નામ આપ્યું છે, વિકસિત ભારત. હવે મહાત્મા ગાંધી કોને પ્યારો નથી? આપણા ખિસ્સામાં એક નોટ હોય, એમાં પણ ગાંધી બાપુ હોય, એને આપણે સાચવી સાચવીને રાખીએ. ભારત દેશનો રાષ્ટ્રપિતા અને એને જ્યારે એનું નામ હટાવવાનું આ ભાજપ સરકાર કાવેતરું કરી રહી છે, એના વિરોધમાં અમે અત્યારે આ એક વિરોધ પ્રદર્શન કરી અને અહીંયા મહાત્મા ગાંધીજીના સ્ટેચ્યુ સામે અમે ધારણા પ્રદર્શન કર્યું છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.